મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. હેલો ગાઈઝ, મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું ફોર વ્હીલ હાકીને ક્યાંક જઈ રહ્યો છું, ક્યાં જઈ રહ્યો છું કમેન્ટ કરીને બતાવો. આ હું ફોર વ્હીલ હાકીને ક્યાંક જઈ રહ્યો છું, કમેન્ટ કરીને બતાવો ક્યાં જઈ રહ્યો છું. ફોર વ્હીલમાંથી ઉતરી એને હું બિસ્કિટ કૂતરાને ખવડાવી રહ્યો છું. આ પછી ફોર વ્હીલ પાસે જઈને હું કૂતરાને બિસ્કિટ ખવડાવી રહી, મીંદડાને પણ બિસ્કિટ ખવડાવી રહ્યો છું.
તો કબાટના પટારો પેલા કાઢવાનો.
મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ દ્રાક્ષ ખાઈ રહ્યો છું.
ના ના, તું જીતી તું જો ને, એમ હરકાવી દેવું છે ગોદડા બોદડા બધા ભંગાર.
મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું પાણીપુરી ખાઈ રહ્યો છું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું ગાજર તોડીને હું ખાઈ રહ્યો છું. આ હું ટમેટું તોડીને ખાઈ રહ્યો છું. ટમેટું તોડીને હું ખાઈ રહ્યો છું. આ હું મજૂરી મજૂર ભેગો મજૂરી કરી રહ્યો છું. આ મજૂરી ભેગો આટા મારી રહ્યો છું. આ હું મજૂર ભેગો ખેતી કરી રહ્યો છું. આ હું મજૂર ભેગો ખેતી કરી રહ્યો છું. આ મજૂર ભેગો ખાવાનું ખાવા રહ્યો છું. આ મજૂરના છોકરા ભેગું ખાવાનું ખાઈ રહ્યો છું. આ મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરીને બતાવો અમે શું ખાઈ રહ્યા છીએ. આ મારા દોસ્તારો ભેગો હું પણ રમી રહ્યો છું. હા, હું ખેતી ગાજરની કરી રહ્યો છું. આ હું પાણીપુરી ખાઈ રહ્યો છું. પાણીપુરી ખાઈ કેવી લાગી પાણીપુરી કમેન્ટ કરીને બતાવો. કૂતરાને હું બિસ્કિટ ખવડાવી રહ્યો છું અને ઘાસ પણ ખવડાવી રહ્યો છું.
પૈસા આ વખતે પૈસા આવવા દો ને, પાંચસો થી વધારે રૂપિયો ન જેમ કરવું એમ કરે. એક ઈ આવડી ગયું.
આ હું ગાજર ખાઈ રહ્યો છું.
હતી મેં એના પૈસા દીધી.
આ હું ખજૂર ભેગો ખેતી કરી રહ્યો છું.
ઈ તો તને ગમે છે.
આ મેગી ખાઈ રહ્યો છું.
તો દાડી પાછું જવું છે.
મારા ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરીને બતાવો હું શું કરી રહ્યો છું.